જુનાગઢ શહેરના ઉપરકોટ રોડ પર આવેલા 750 વર્ષ જૂના પ્રાચીન રામ મંદિર ખાતે આજે રામનવમી ભગવાન રામચંદ્રજીના જન્મોત્સવની મહાઆરતી સાથે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી રામ મંદિર ખાતે ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા, ત્યારે મધ્ય બપોરે 12 વાગ્યે ભગવાન રામચંદ્રજીના જન્મોત્સવની મહાઆરતી કરવામાં આવી હતી અને ભગવાનને ભોગ ધરવામાં આવ્યો હતો. આ તકે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ઉપરકોટ રામ મંદિરના મહંત શ્રેયસદાસ તેમજ રજનીભાઈ અગ્રાવતે જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા બાદ દેશભરમાં રામમય વાતાવરણ સર્જાયું હતું. ઉપરકોટ રોડ પર આવેલા પ્રાચીન રામ મંદિર ખાતે પણ શ્યામવર્ણ ભગવાન રામચંદ્રજીની મૂર્તિ છેલ્લા 750 વર્ષથી બિરાજમાન છે. અહીં દર વર્ષે રામજન્મની ભાવભર ઉજવણી કરવામાં આવે છે.
હું દિલીપ સુગાણી, જુનાગઢ ખાતે ઉપરકોટ ખાતે આવેલા 750 વર્ષ જૂના શ્રી રામ મંદિરની મુલાકાત આજે ઘણા બધા ભાવિકજનો લે છે. આમ તો ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ છે. જ્યારે આ વખતે અયોધ્યા નગરી ખાતે શ્રી રામ મૂર્તિની સ્થાપના થઈ તેના પછી જે લોકોમાં જુવાળ છે, માત્ર 140 કરોડ ભારતીય નહીં પણ સમગ્ર વિશ્વમાં જે ડંકો વાગ્યો છે અને એ ડંકાના હિસાબે આજે અહીંયા લોકો દર્શન કરવા તો આવે છે. થોડી જ વાર પહેલા આરતીના પણ દર્શન કર્યા, અહીંયા પ્રસાદ લીધો અને જે આસ્થાનું કેન્દ્ર છે, લોકોની મનોકામના તમામ પૂર્ણ થાય છે. ભગવાન શ્રી રામને આજના દિવસે સર્વે મારા ભાઈઓ અને બહેનોને હું જય શ્રી રામ કહેવા માગીશ.